Ahmedabad જેવા શહેરની અંદર ચક્કો ચાંદની વચ્ચે લોકોને એક મોટી સમસ્યા જોવા મળતી હોય તો એ છે જમવાની. અત્યારની યુવાન પેઢી એ પીઝા બર્ગરની અંદર પોતાનું રોજિંદુ ભોજન શોધતી હોય છે, ત્યારે અત્યારે આ અમદાવાદના વસ્ત્રાપુર તળાવની પાસે અમદાવાદ હાટની અંદર એક ગ્રામીણ ભોજનાલય આવેલું છે. ગ્રામીણ ભોજનાલય એ એક આત્મનિર્ભર સ્ત્રી દ્વારા ચલાવવામાં આવે છે અને દેશી ચૂલા ઉપર રોટલા અને રીંગણાનો ઓરો અને કાઠિયાવાડી ભોજન પીરસવામાં આવે છે. સીધી તેમની સાથે વાત કરીશું, તેમણે કઈ રીતે આ પોતાના વ્યવસાયની શરૂઆત કરી, કઈ રીતે તેઓ પોતાનો વ્યવસાય ચલાવે છે અને એક આત્મનિર્ભર સ્ત્રી તરીકે તે શું માને છે. જી નમસ્કાર, તમારું નામ શું છે
શારદાબેન પ્રવીણભાઈ સોલંકી.
અને તમે કેટલા વર્ષથી આ વ્યવસાય ચલાવો છો?
અમે 20 વર્ષ, 20-25 વર્ષ.
20-25 વર્ષથી આ ગ્રામીણ ભોજનાલય ચલાવો છો. અને પહેલાં શું કરતા?
આની પહેલાં ચાદર રૂમાલનું વેચતી હતી હું. તે ચાદર રૂમાલ વેચતા હતા, પણ એની કરતાં આમાં સાહેબ કે આ સારું ફાવશે તમને, ચાદર રૂમાલ રવા દઈને તમે આ કરો કે રોટલા ને રોટલીનું, બાજરીના રોટલાને એવું. એટલે ભાઈ
બેન, હમણાં આપણે થોડા સમય પહેલાં વાત કરતા હતા ત્યારે તમે વાત કરી કે તમે પહેલાં સખી મંડળ પણ ચલાવતા હતા 11 બહેનો સાથે મળીને, તો તે શું હતું?
હા હા, પહેલાં અમે કામ કરતા હતા ખેતરનું, બધે દાડીએ જતા હતા ખેતર, ઘઉં વાઢવાના, ડાંગર વાઢવાની એવું બધું. તો ભાઈ એ જઈને ખેતરથી આવતા, અમે દાડીએથી જઈને આવતા હતા મજૂરી કરીને, અને ગામ સેવક મળ્યા. તે ગામ સેવક અમે 4-5 બેનું કામ કરીને આવતા હતા. તો કે તમે ક્યાં જઈને આવ્યા? કે અમે દાડીએ ગયા હતા ડાંગર વાઢવા. તો કે તમે દાડીએ જ્યાં કરતાં અહીંયા મારી જોડે બેસો, ચા પાણી કરીને આવીને ભેગા થાઓ બધા બહેનો. હવે અમે બધા ભેગા થયા લીમડા નીચે અમારા ઘરે ભેગા થયા. પછી કે તમે એક મંડળ ખોલો કે સ્વસહાય જૂથ ચાલે ને એમ, એમાં તમને લોન મળશે અને 11 બહેનો થાઓ પછી 25-25 રૂપિયા, 30-30 રૂપિયા, તમારે જેટલી તાકાત હોય એટલી ભરો, પણ 30 25 ચાલુ થાય. અમે અત્યારથી 25-25 ભરવાના ચાલુ કર્યા અને મંડળ કર્યું, સખી મંડળ કીધું એમ. પણ હું કીધું હું તો અભણ હું સાહેબ. તો કે જે બેન ભણેલા હોય એને એકને લઈ લો અને એક તમે એમની જોડે પ્રમુખને બે બનો એ હતા. પછી એ રીતે બન્યા પ્રમુખને એવું. પછી મંડળ બનાવ્યું. મંડળ બનાવીને પછી ચાદર રૂમાલનું કર્યું. એમને લોન આપી 2.5 લાખ. 2.5 લાખ લોન આપી, તે હવા ભરવાના હતા, હવા નહોતા ભરવાના. પછી અમે એ માલ લાવ્યા, બધો કાચો માલ લાવી, હાળો લાવ્યા ને એવું લાવીને પછી અમે ચાદર રૂમાલ ને એવું બનાવ્યું. બનાવી પછી કે અમે સાહેબ કે ગામ સેવક કે તમે ક્યાં વેચવા જશો? તો અમદાવાદ હાટ બનાવ્યો છે કે અંજલી ચાર રસ્તા, ત્યાં તમે જાઓ. પછી અમે હતા ત્યાં વેચવા આવ્યા. ત્યાં વેચવા જવા માંડ્યા. બહાર અમે જ્યાં દિલ્હી કે બોમ્બે ગમે ત્યાં બધે મેળા હોય ને ત્યાં અમને સાહેબ મોકલતા હતા. ભાડું અમારું નહીં, એમનું ભાડું.
અચ્છા, દિલ્હી અને મુંબઈ પણ તમે વેચવા જતા હતા.
હા, એવું વેચવા જતા હતા અમે સરસ મેળામાં ને એવા બધે.
એ રીતના પછી એ બધું પડી મૂકીને પછી એ બધું બહુ હતા હમણાં સુધી ચલવ્યું, 20-25 વર્ષ એ ચલવ્યું. પછી એ બંધ કરીને પછી આ એક સાહેબ નાના એવા છોકરા નવા છોકરા સાહેબ આવ્યા હતા, તો કે શારદાબેન તમે એ આમાં ચાદર રૂમાલનું બંધ કરો અને આપણે હું કેવું ને એ બધું લખ્યા આપું એ લાવો તમે. પછી અમને એવું બધું કીધું એવું, પછી અમે હતું તે એમને કીધું એમ બધું લાયા અને પછી રોટલા ને રોટલીનું કર્યું, બાજરીના રોટલાને એવું. તો અમને ચાદર રૂમાલ કરતાં આમાં સારું ફાવ્યું ને બધાએ બહુ જમવા માંડ્યા કે.
એટલે બેન, પહેલાં તમે મજૂરીએ જતા હતા ખેતરમાં, પછી ત્યારબાદ તમે કડિયા કામે જતા હતા, ત્યારબાદ તમે ચાદર રૂમાલનું કર્યું, સખી મંડળ કર્યું, ત્યારબાદ હવે ભોજનાલય કર્યું.
હા, ખેતરમાં કડિયા કામ જતા હતા, કડિયા કામ. હા, કર્યું ભોજનાલય.
તમે તો પહેલેથી આત્મનિર્ભર છો.
હા, પહેલાં પછી આ બધું કરતાં કરતાં આટલા પહોંચ્યા છે.
કેમ કે મોટાભાગે સ્ત્રીઓનું જીવન તો ઘરમાં જ રોટલા ઘડવામાં જતું રહેતું હોય છે, ત્યારે તમે એ રોટલા ઘડી અને એની એક રોજગારી ઊભી કરી છે.
હા, રોજગારી ઊભી કરી. અમે 11 બહેનો થઈને આ કામ કર્યું બધું. અમે એમ કરતાં કરતાં આટલા આવ્યા અમે 11 બહેનો
અત્યારે તમે અહીંયા અમદાવાદ હાટમાં ચલાવો છો, કેટલા લોકો છો સાથે?
સાથે. અમે 9 જણા છીએ, 9 જણા.
9 જણા. તમારા પરિવારના કેટલા સભ્યો?
પરિવારમાં 4-5 જણા છે અને બીજા બહેનો 3 જણ બહેનો બહારના છે ત્યાં અમારા ગામના એ રીતે.
બેન, અહીંયા હું હમણાં થોડા સમય પહેલાં આવ્યો, કાલે જ આવ્યો હતો, અને હું આવીને જોતો હતો તો મને ખબર જ નહોતી પડતી કે આમાંથી કોણ ઘરનું છે, કોણ બહારનું છે.
હા,
મારે એક એક વ્યક્તિને પૂછવું પડતું હતું.
તે અમારે તો જમવા આવે એમ જ કહે કે આમાં માલિક કોણ છે? કોઈ માલિક ગણો તોય અમે, શેઠ ગણો તોય અમે જાતે જ છીએ, જાતે જ કામ કરીએ બધું અને જાતે જ તે. કોઈ અમે શેઠ બનતા નહીં ને બનવું નહીં શેઠ. આ બરોબર છે બધાના અમે બધાને ભેગા ભળી જ જઈએ એમને એ રીતે. શેઠ જે રીતે રહેતા નહીં એમ. એટલે
બેન, શું શું બનાવો છો તમે?
હવે રીંગણાનો ઓળો, સેવ ટામેટાં, લસણ બટાકા ને એકાદું કઠોળ, કઢી ખીચડી, મકાઈના રોટલા, બાજરીના રોટલા, રોટલી એવું બધું બનાવીએ.
અત્યારે બેન મોટા ભાગે તો સ્ત્રીઓ એ આમ ગેસના ચૂલા ઉપર જ રોટલા બનાવવાનું પસંદ કરતી હોય છે. આવા અત્યારે તો પાછો ગરમી જેવો માહોલ છે, થોડા સમય પહેલાં તડકો પણ પડતો હતો, થોડો સમય થાય તો વરસાદ પડે છે, ત્યારે આ ચૂલા ઉપર કેવી પરિસ્થિતિ થાય, કેવી સમસ્યા થાય?
ચૂલા ઉપર તો અત્યારે તો ચૂલો લાગતો જ નહીં, કલાક સુધી મથે આંખો જોઈ આમાં તો આવ ઝીણી ઝીણી થઈ જઈ નરે ધુમાડો લઈ લઈ. કેમ કે ચોમાસાના લાકડા લાગતા નહીં, પણ લાકડા ઉપર ના બનાવે તો કોઈ જમાય નહીં, ગેસ ઉપર બનાવીએ તો એટલા માટે. ગેસનું બધા ચૂલાનું જ ગમાડે છે અત્યારે તો મોટા ભાગે. કોઈ ગેસનું પેલું માગતા જ નહીં, ગેસનો રોટલો ના જોઈએ, અમારે ચૂલાનો જ જોઈએ એવું.
એટલે ગેસનું તો ઘરમાં પણ મળી રહે, પણ ઘરની.
હા, મળી રહી એમ કે. હા, અને અમને આ રીતે ટીપીને આવડતાય નહીં તમારા જેમ. અમે પાટલી ઉપર ટીપતા હોય અને તમે તો હાથથી ટીપો છો અને પાછું તે લાકડાના ચૂલા ઉપર બનાવો એટલે અમને બહુ મીઠું લાગે એવું કહે છે બધા. એમ કરીને આવે છે જમવા બહુ પબ્લિક.
બેન, દિવસનો કેટલો વેપાર થઈ જાય, કેટલી થાળીઓ વેચાઈ જાય?
100 150 એવી થાળીઓ જાય રોજ.
અને શનિ રવિમાં વધારે વેપાર રહેશે?
શનિ રવિ 200 250 જતી રહે, ડબલ થઈ જાય.
એટલે શનિ રવિમાં ડબલ થઈ જાય. અને ચોમાસાની ને ઠંડીની ઋતુમાં પણ.
ઠંડીની ઋતુમાં વધારે, આ ચોમાસામાં વરસાદ આવે એટલે તો ઓછા આવે પબ્લિક, પણ શિયાળામાં તો વધારે.
બેન, એક થાળીની શું પ્રાઇસ છે?
એક થાળીનો ગુજરાતી થાળીના 110 અને કાઠિયાવાડીના 120.
એટલે 110 ને 120 તો બહુ ઓછા કહેવાય. એટલામાં તો એક પીઝા નથી મળતો, અડધો પીઝા નથી મળતો. બેન,
તોય અહીંયા તો અમુક મોંઘા કહે ને અમુક સસ્તું કહે, અમુક કહે બહુ મસ્ત ખાવાનું અને સસ્તું સારું, પણ અમુક એમ કહે કે આટલું હોય ને મોંઘા મોંઘું એમ કરતા હોય. એટલે બે જ બધા આમેય બોલે ને આમેય બોલે છે એવું.
બેન, ક્યાંક હોટલમાં જાઓ તો 30-35 રૂપિયાનો તો એક રોટલો મળે, પણ એ પણ આવો ન હોય.
આવો ના હોય એ વાત તો સાચી, પણ અમુક સમજતા નહીં, અમુક સમજે, અમુક કહે તમે ભાવ વધારો, બહુ સરસ ખાવાનું એમ કે. એ હોમાં કોક તો હોય ને એવા પાછા. એવું
તમને આ ધંધામાં મજા આવે છે?
મને તો મજા તો આવે. આ ધંધો તો સારો જ છે. કોઈ જ્યાં સુધી હાથ પગ ચાલશે ત્યાં સુધી આ તો કરવાનું જ, તે ચાલુ જ રાખવાનું, બંધ નહીં કરવાનું.
શારદાબેન, ઉંમર કેટલી થઈ તમને?
મારી ઉંમર 55.
55. તમારા છોકરા કોઈ
મારે છોડી નહીં, છોકરા બે, છોડી છોકરા બે. ના બીજી હે નહીં, છોડી છે.
એ શું કરે?
એ ખેતીનું કામ કરે. એકને ખેતી ને એક ગરીબ છે અને એનું મગજ થોડુંક એવું છે, એટલે એ મારે ભેગા જ રહે.
અને તમારા ઘરેથી?
મારા ઘરના અમને બધું લાવી આપો અને કોઈ બધા હાજર ના હોય, કોઈ કોઈ કામ હોય બીજું તો એ શાકભાજી કપાવો બે એવું બધું કામ કરાવો જોડે.
એટલે કોઈ ઘરે એમને બેસીને ખાતું જ નથી.
બેસીને તો કોઈ ના, કોઈ નહીં. મારા ઘરવાળા શાકભાજી કાપવા બેસી જાય. વાસણનું આ કોઈ બેનું ના હાજર હોય, અમે કાંઈક કોઈ હાજુમાં દૂધી હોય તો વાસણ ગવા બેસી જાય ઘરવાળા મારા. એવા કામ બરાબર શરમ નહીં અમારે તો, ઘસી લે,
એટલે કામ કરવું છે, કોઈ શરમ નથી એમાં. વાસણ પણ ઘસી લેવાના, શાકભાજી પણ સમારી લેવાની.
બધું કરી લે. આપણું છે ને આપણે કરવામાં શી શરમ, બરોબર? આપણે ધંધો કરવા આવ્યા તો પછી કરવું જ પડે ને, કોઈની આશાએ બેસી રહેવાય ના બેસી રહેવાય ને.
લોકોનો કેવો રિસ્પોન્સ રહે બેન?
લોકો તો સારું જ કહે, બહુ મસ્ત, આવું તો તમે બંધ કરતા જ નહીં, બહુ મસ્ત ખાવાનું હોય તમારું તો, એમ જ કહે.
બેન, આજથી 20-25 વર્ષ પહેલાં તમે આની શરૂઆત કરી ત્યારથી જ આ ગ્રામીણ ભોજનાલય નામ આપ્યું હતું?
હા, ગ્રામીણ ભોજનાલય તો આપી દીધું.
એ કોનો આઈડિયો હતો કે ગ્રામીણ ભોજનાલય નામ આપીએ
એ અમે જાતે જ આપ્યું, કોઈએ કીધું નહીં. એ તો એવો આઈડિયા કોઈએ નહીં આપ્યો, અમે જાતે જ કરી છે તો. ના, અને અમે તો કઈ બોર્ડે નહોતા બનાવ્યા હમણાં સુધી, તો બધું જાતે.
અને આ કાઠિયાવાડી ભોજન બનાવવાનું,
બધા કે અહીંયા ઓર્ડર લેનાર કોણ હોય, ગમે આવડે મેનુ આપો ને, કે મેનુ તમે પોતે જ છી ભયા, જે કેવું હોય કયો, મેનુ અમે પોતે, અમે બોલીએ મેનુ.
બનાવવાવાળા પોતે, માલિક પોતે, મેનુ પણ પોતે.
હા, એમ કહેતા હોય મેનુ આપો ને, કે ભાઈ મેનુ નહીં, અમે જાતે મેનુ જ છીએ, બોલો તમારે શું જોઈએ, એમ જ કહીએ અમે.
બેન, મોટા ભાગે છે ને અત્યારે મહિલાઓ અને આમાં મોટા ભાગે તેમને આત્મનિર્ભર બનવા માટે પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે કે ભણવું જોઈએ અને કંઈ કામ કરવું જોઈએ, પરંતુ પોતામાં આવડત પડેલી છે તે કોઈ જોતું નથી. તમારામાં આવડત હતી કે તમે સખી મંડળ પણ ચલાવ્યું, તમે હાથ રૂમાલ ચલાવ્યા, બનાવ્યા અને દિલ્હી મુંબઈ સુધી તમે તે વેચવા જતા. ત્યારબાદ હવે પોતાનો આ સ્વરોજગારનો ધંધો શરૂ કર્યો. ત્યારે અત્યારની યુવાન પેઢીને કે જે છોકરીઓ છે કે જે પોતાનું શોધી નથી શકતી કે તેને શું કરવું જોઈએ, ભણવું જ જોઈએ કે કોઈ પોતાની અંદર આવડત છે તેની સાથે ચાલવું જોઈએ, શું કહેશો?
બનાવ. ભણવામાં તો હું તો ભણી નહીં, એટલે મને તો આમાં કંઈ ખબર પડે નહીં, બરોબર. હું તો એકડોય ભણી નહીં, પણ તો આટલી આવી આગળ, બરોબર. મારા મમ્મી પપ્પાને બહુ ગરીબ હતા એટલે મને ભણાવી નહીં. અને ભાઈ એક અપંગ, એટલે અપંગને સાચવવાનો, મમ્મી પપ્પાને કામ જ જાય તો ખાય એવું હતું, એટલે મને ભણાવી બિલકુલ નહીં. એટલે એના હિસાબે
બેન, પરિસ્થિતિ કેવી હતી પહેલાં તમારી?
પહેલાં તમારી પરિસ્થિતિ બહુ જ ગરીબ હતી, બહુ એટલે બહુ. કામ કરીએ તો ખાય એવું હતું. અહીં અમદાવાદમાં કડિયા કામ આવતા હતા, ત્યાં ગામડામાં જ્યાં ત્યાં કડિયા કામ કરતા હતા, એવું કામ અહીં.
એટલે ટકનું કમાઈને ટકનું ખાય તે પ્રકારની પરિસ્થિતિ.
હા, એ બસ બસ એવી પરિસ્થિતિ હતી અમારી.
અને અત્યારે પરિસ્થિતિમાં સુધારો?
અત્યારે સુધારો ઘણોય.
બેન, આ કાનમાં પહેર્યા છે તે શું છે?
અત્યારે કાનમાં તો પહેરવું જોઈએ ને, કશું અત્યાર સુધી પહેર્યું નહીં, હવે તો પહેરવું જોઈએ ને. આજ સુધી નહોતું કાનમાં.
ના, એટલા બધા અત્યારે તો એ એક બુટી પહેરે ને તો પણ એને દુખાવો થતો હોય કાનમાં.
ના, મને તો દુખાવો નહીં, મને તો હાથીને હજુ બીજું આપો તોય પહેરું, હજુ આનાથી વધારે આપો ને તોય પહેરું. હજુ મને દુખાવો નહીં થતો, મને તો ગમે તેટલું આપો ને તોય પહેરું, મને પહેરવાનો શોખ થયો એટલે
પોતાના શોખ પણ આ તમે સ્વરોજગાર.
પૂરાય કરી લીધા આમાં ને આમાં, પણ એ પ્રમાણે મહેનત કરું એટલે શોખ પૂરા થયા, નહીં ના થાય. મહેનત એટલી કરું કેટલી. આજે હાજે કેટલા ગ્રાહક હતા ના પૂછે વાત, તોય હું એક ડીશ બનાવતી રહું, એક બાજુ ડુંગળી કાપતી રહું, એક બાજુ ગરાક હાચવતી રહું, એક બાજુ આ સોગડી નાનું રો તો એને હાચવતા રહે, તોય પણ ગરાક એક પાછું ના જવા દઉં. એક પણ ગરાક થઈ રહ્યું હોય ને તો એમ કે સાહેબ સેવ ટામેટા બંને આપીશ, બે ભૂખ્યા ના જશો, એમ જવા ના દો એક કઈને પાછા.
અચ્છા, પૂરું થઈ ગયું હોય તો પણ તમે કોઈને ભૂખ્યા નથી જવા દેતા.
હા, ભૂખ્યા ના જવા દઉં, બે હો તમ તારું સેવ.
આ તો ખરેખરની કાઠિયાવાડી રીત છે તમારી.
હા હા, તમ ભલે થોડું.
એટલે કાઠિયાવાડી ભોજન પીરસવાનું અને કાઠિયાવાડી રીતે જ પીરસવાનું.
હા, પીરસવાનું ભલે તો તમે સેવ ટામેટા ખાતા હોય તો બે હો તમ હું સેવ ટામેટા બંને આપું, નહીં વાર લાગે, પણ તમે ભૂખ્યા ના જશો અહીં એમ કહ્યું, અને જવાય ના દઉં.
બેન, તો તો તમે અન્નપૂર્ણા કહેવાઓ.
હા, અમારું નામ જ એ પાડ્યું હતું, અમારું નામ, મારું નામ એવું જ પાડ્યું.
અચ્છા, લોકો પણ તમને અન્નપૂર્ણા કહે છે.
કે છે એ તા કે
બેન, એવું કહેવામાં આવે કે માંગ્યા વગર માં પણ ના પીરસે, પરંતુ તમે અહીંયા આવેલા લોકોને પણ પૂછ્યા વગર, કેમ કે હું પણ કાલે ખાલી વાત કરવા આવ્યો તો પણ મને પણ આ ચા તમે આગ્રહ કરીને પીવડાવી.
પણ હું તો પીરસું આપી. હું કોઈને વાંગડા અહીં આવીને ઊભા હોય ને એને ખાવાનું ચા પાણી એવું નહીં કે મારું હોટલ તો તમે પૈસા આપો ને જમીન જાઓ, ના, પૈસાનો સવાલ નહીં. પહેલાં તમે જમીન જાઓ, ખાઈ લો, ચા પી લો, પાણી પીવો, બે એવું કહેવાની ફરજ અમારે. આપણે પૈસા મતલબ નહીં રાખવાનો નરો.
અથવા બેન, અમદાવાદ જેવા શહેરની વચ્ચે તમે પોતાનું નાનકડું ગામડું શરૂ કર્યું હોય ને તે પ્રકારનું છે. આને હોટલ નહીં, ગામડું જ કહી શકાય.
એ હમણાં જ કહેવાય, એવું જ કહેવાય બધાય. આમ બહારથી જુઓ કે આ હોટલ હે શું, પણ ખાઈને જાય ને એ કે ના બાકી જમવાનું ચોખ્ખાઈ તમારી એવી હે સરસ. રસોડામાં આવીને જુઓ ને, અમુક તો જોયે એક આખા રસોડામાં ફરશે, અહીંયા આવશે અને પછી ખાવાનું માગશે કે ના સરસ રસોડું, પછી જ ખાય. અમુક એવા આવે કે ના શારદાબેન હો તમે કહો છો એને પ્રમાણે મસ્ત તમારું. હું કહે કે સારું હશે, કહું સારું ના હોય ને તો પૈસા નહીં લેવાના, નહીં તમે ડબલ મને આપજો.
અચ્છા, સારું ન હોય તો પૈસા નહીં લેવાના, એટલે ગેરંટી સાથે તમે ભોજન આપો.
હા, ગેરંટી હાતર જ આપું સામે જ તે. હા, એ બધા દાંત કાઢે જમવાવાળા કે બેન જબ્બર હે એમ કે. સાચું જ છે ને, આપણે ખવડાવીએ જ દિલથી સારું તો શું કરવા નહીં બોલવાનું.
બેન, ઉંમર કેટલી થઈ હશે તમારી?
55.
55 વર્ષ. અને આમાં શરૂઆત કરીએ તો તમે મજૂરીએ જતા તે સમયથી અત્યાર સુધીમાં કેટલા વર્ષથી તમે કામ કરો છો?
કામ તો લગ્ન કર્યા ને ત્યાં તે હજુ સુધી.
અને નાનપણમાં પણ મજૂરી જતો હશો, કેમ કે
ના, નાનપણમાં મજૂરી નહોતા જ્યાં. અહીંયા હું મારા 5 ભાઈ બહેન હતા ને અમે, તો એમને ઘરે રાખવા માટે જ રહેતી હતી હું. મારા મમ્મી એમને ખેતરના કામમાં દાડીએ જતા હતા, હું એમને રાખતી હતી ઘરે. એ તો
બેન, રહેવાનું પણ અહીંયા જ તમારું?
હા, અહીંયા જ રહે. અહીં રહેવામાં શું ખબર, અહીંયા અમે જઈએ બીજા રૂમ ઉપર જઈએ તો પછી હાજે મોડું થઈ જાય. 11 વાગ્યે બંધ કરીએ, 10:30 11 બંધ કર્યા પછી બધું ઘસવાનું હોય, સાફ સૂફ કરવાનું હોય, પછી સવારમાં વહેલા ચાલુ કરવાનું હોય. તો પછી આ બીજે જઈએ તો પોકી ના વળાય ને, પછી બધા બૈરા ને બૈરા બધા અમે ક્યાં રિક્ષામાં જઈએ ને આવીએ. એટલે પછી અહીંયા ને અહીંયા હાંકડ મોકડ હુઈ રહે, અને જગ્યા સહી તે હુવાની એટલે હુઈ રહે. મેળા હોય તાર થોડુંક અકળે પડે, બધી દુકાનો ભરેલી હોય તાર હુવાનું ને એવું ના ફાવે, પણ બધા એમને એમ પડ્યા રહે એવું.
બેન, મૂળ ગામ કયું તમારું?
મૂળ ગામ અમારે નાની દેવતી, સાણંદ જોડે નાની દેવતી.
તો સાણંદથી અમદાવાદ સુધીની સફર કેવી રહી? સાણંદમાં તમને મજા આવતી, અમદાવાદમાં અત્યારે મજા આવે છે?
અમદાવાદમાં જ મજા આવે, કમાવાનું એટલે અમદાવાદમાં મજા આવે, નહીં ના કમાવાનું હોય તો આપણે ઘરે હારા. આય કરતા આય નરા બખાડામાં નરો આવડો ધુમાડો ને બુમાડો ગાડીઓનો ફરો, એ કરતાં ઘરે રહેવું સારું નહીં. પણ આ તો કમાવાનું એટલે અહીંયા જ મજા આવે કમાવાનું એટલે, નહીં તો મજા ના આવે આય રહ્યા કરતા. પણ આ તો 5 રૂપિયા કમાય આપણે એટલે અહીંયા રહે કમાવા માટે થઈ, નહીં તો અમદાવાદ ગામડાની હવા સારી અહીંની હવા કરતાં.
અચ્છા, અહીંયા પોલ્યુશન હોય છે અને બધું ગાડીઓના અવાજ ને ગાડીઓના ધુવાડા ને એ બધું નડતું હશે.
ધુમાડા નડતું હોય.
તમને ગાડીઓના ધુવાડા નડે છે, પરંતુ આ રોટલા શેકો છો આના ધુવાડાથી કઈ અસર નથી થતી?
ના, એને અસર ના થાય ને, એ તો 5 રૂપિયા મળવાના, કોઈ ખાઈને જાય તો હાસ કહેવાના કે હાસ મસ્ત રોટલો હતો, મસ્ત ખાવાનું હતું એમ કહેવાના.
એટલે આ તો તમારી રોજગારી છે ને.
રોજગારી એટલા એમાં.
તો આ હતા શારદાબેન કે જે છેલ્લા 25-30 વર્ષથી આ ગ્રામીણ ભોજનાલય ચલાવે છે. અમદાવાદ જેવા શહેરની વચ્ચે પોતાનું એક નાનું ગામડું શરૂ કર્યું હોય ને તે પ્રકારની આ વાત છે. કેમ કે અમદાવાદ શહેરની અંદર હોટલોમાં જાઓ, મોંઘી દાટ થાળીઓ મળતી હોય છે, મોંઘું દાટ જમવાનું મળતું હોય છે, ત્યારે અહીં 110 રૂપિયામાં, 120 રૂપિયામાં એકદમ ઘર જેવું ભોજન અને એક શારદાબેન જેવી સ્ત્રી કે જે પોતાના નાનપણથી જ કામ કરી રહી છે, તે પહેલાં મજૂરીએ જતા હતા, ત્યારબાદ તે સખી મંડળ ચલાવતા, ત્યારબાદ તેઓ એ હાથ રૂમાલનો વેપાર કરવા માટે મુંબઈ અને દિલ્હી સુધી ગયેલા અને ત્યારબાદ તેઓ હવે અમદાવાદ જેવા શહેરની અંદર પોતાની સ્વરોજગારી શરૂ કરીને 8-9 જેટલા લોકોનું રોજગારીનું કેન્દ્ર પણ તેઓ બન્યા છે. ત્યારે આપણે શારદાબેન જેવી સ્ત્રીઓને બિરદાવવી જોઈએ અને ETV Bharat પણ આવી સ્ત્રીઓને બિરદાવે છે અને તેઓ આગળ વધે તે પ્રકારની આશા પણ રાખે છે. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, Ahmedabad.